તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Mayra Soyaનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, Mayra Soyaની મમ્મીનું એવું કહેવું છે કે જયેશ સોઢા મારા ઘરે આવ્યા હતા અને મને મમ્મી પણ કીધું હતું, મારા હસબન્ડને પપ્પા પણ કીધું હતું, એને એવું કીધું હતું કે મારા મેરેજ પણ નથી થયા દોસ્તો. તો દોસ્તો, હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જયેશ સોઢામાંથી આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે જયેશ સોઢાના લીધે મારી દીકરીએ આત્મહત્યા કરી છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો શું જયેશ સોઢા સાસા છે કે Mayra Soyaની મમ્મી સાસા છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. Mayra Soyaની મમ્મીનું એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યું છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જયેશ સોઢાના પરિવારના લોકો મારા ઘરે આવ્યા હતા અને પચાસ લાખની ઓફર પણ આપી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પચાસ લાખ રૂપિયા આપી દો અને સમાધાન કરી નાખો દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા. તો જયેશ સોઢા માફી માંગતો હોય એવી થંબનેલનું પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આવી ફેક વિડીયોથી તમારે દૂર રહેવું. હજી કાંઈ પણ ખુલાસો થયો નથી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.